હલો મિત્રો, આજે વાલનું શાક બનાવવાનું છે, લીલા વાલનું. lila val ખાધેલા છે ને? હા, lila val, લીલા વાલનું શાક બનાવવાનું છે મિત્રો. સરસ મસ્ત બનાવશું અને ફોલી અને શાક બનાવશું. સૂકા વાલ તો બધાએ ખાધા હશે, lila val તો કોકને જ ખાધા હશે. કોમેન્ટમાં કરજો કે લીલા વાલનું કોને કોને શાક ખાધેલું છે. આપણા ખેતરમાં વાયેલા છે lila val. ચલો મિત્રો, આપણા દેવતા સળગી ગઈ છે. હવે તપેલા મૂકી દઈએ ફર્સ્ટ ક્લાસ. અંદર કપાસિયા તેલ નાખ્યું છે. આમાં આપણા વાલ તૈયાર થઈ ગયા છે, ફોલાઈ ગયા છે કમ્પ્લીટ. શાક બનાવી દઈએ. આ છે આપણું લસણ. લસણ અંદર બધું નાખી દઈએ. લસણ તૈયાર થઈ જાય, લાલ થઈ જાય એટલે આપણે વાલને બધું અંદરમાં મિક્સ કરી મસાલા, મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલા, મીઠું. લસણ તૈયાર થઈ ગયું છે. હવે આવવા દઈએ બટાકા અંદર. આવવા દઈએ મિત્રો વાલ. સરસ. આ છે આપણા વાલ લીલા. 5 મિનિટ ઓને બોઇલ થવા દઈએ ઓઇલમાં, તેલમાં ઢાંકી દઈએ એટલે 5 મિનિટ કમ્પ્લીટ થઈ જાય. આપણે જરૂર પૂરતું મીઠું નાખી દઈશું, નમક. પછી લાલ મિર્ચ, તીખા મિર્ચ છે, તીખા.
અહીંયા ગામમાં બધા તીખું જ ખાય. તો ત્રણ સબ્જી થઈ ગયું લાલ. હું ધનિયા પાવડર, હળદર, કાશ્મીરી મસાલા, આપણા વાલ તૈયાર થઈ ગયા, એક નંબર. ચલો મળશું હવે રાત્રે.